જય swaminarayan. Swaminarayan rasoiમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હું શ્રીખંડ આપણે કેવી રીતે ઘરે બનાવી શકીએ એ હું તમને એની રેસીપી બતાવું. ચલો આપણે સ્ટાર્ટ કરીએ. આપણે શ્રીખંડ બનાવતા સ્ટાર્ટ કરતા પહેલાં હું તમને એક જાણ કરું છું કે આ ઉપવાસમાં આ જે શ્રીખંડ છે એ ઉપવાસમાં ખવાય નહીં. જે મેં ઇન્ગ્રીડિયન્ટ યુઝ કર્યા છે, જે કે કોર્નફ્લોર કે આરાનો લોટ, જે આરાનો લોટ છે એ બજારમાં ચોખ્ખો હોય તો જ તમે એ ઉપયોગ કરી અને ઉપવાસમાં લઈ શકો છો, નહીંતર આ ઇન્ગ્રીડિયન્ટમાં તમે ઉપવાસમાં ખાઈ ના શકો. હવે આપણે શ્રીખંડ બનાવવાનું સ્ટાર્ટ કરશું. મેં આ દોઢ લીટર દૂધ લીધું છે, એને ગરમ કરવા મૂક્યું છે. એનો એક ઉભરો આવે પછી આપણે આ દૂધમાં બે ચમચી કોર્નફ્લોર અને બે ચમચી મેં દૂધનો પાવડર, એ બંને હું ઓગાળી અને પછી આપણે એમાં નાખી દઈશું. ઠરે એટલે આપણે એમાં દહીં ઉમેરી અને જામવા મૂકશું. આપણે બે ટેબલ સ્પૂન દૂધનો પાવડર નાખશું અને બે ચમચી કોર્નફ્લોર, બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર લઈશું. હવે આપણે એને ઓગાળી દઈશું. આપણે મેં આ ઠંડા દૂધમાં બે ટેબલ સ્પૂન દૂધનો પાવડર અને બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર ઓગાળી દીધું છે. હવે દૂધનો ઉભરો આવવાની તૈયારી છે, તો હવે આપણે એમાં નાખી દઈશું. આપણે આ ઉભરો આવ્યો છે, હવે ગેસ બંધ કરી અને પછી હવે એમાં આપણે આ કોર્નફ્લોર અને દૂધનો પાવડર જે મિશ્રણ કર્યું છે એ નાખી દઈશું. હવે આપણે આ મિશ્રણ છે એ દૂધમાં નાખી અને હલાવી દઈશું અને દૂધ ઠરે પછી આપણે એની અંદર દહીં ઉમેરશું અને પછી દહીં જામવા મૂકી દઈશું. આપણે આવી રીતે હલાવી દેવાનું એટલે મસ્ત ચોસલા જેવું દહીં પડે, એના પીસીસ પડે. પછી આપણે એનો શ્રીખંડ બનાવીશું. આપણે હવે આ દૂધ ઠરી ગયું છે એટલે હવે આપણે એની અંદર દહીં ઉમેરી દઈશું અને દહીંને થોડીક વાર કપડામાં વીંટોળી અને સાવ પાણીથી નિતારી દેવું, જેથી આપણે દહીંમાં પાણી વળે નહીં. અને પછી એને હવે આપણે હલાવી દઈશું, એકદમ મિક્સ કરી દઈશું, જેથી ચોસલા જેવું દહીં થાય.
જેટલું હલાવશો એટલું સરસ મસ્ત જામી જશે. હવે આપણે એને ઢાંકીને મૂકી દઈશું અને હવે એને ચારથી પાંચ કલાક સુધી આપણે એને જામવા દઈશું. બહુ ખાટું કરવું. આપણે આ દહીં મેળવ્યું હતું શ્રીખંડ માટે, મસ્ત ચોસલા પડે એવું થઈ ગયું છે. જુઓ, આપણે એના ચોસલા પાડીએ. હવે હવે આપણે કપડામાં આવી રીતે ચાળણીમાં કપડું રાખી અને આપણે દહીં બધું લઈ લઈશું અને એને ફીટ કરી અને બધું આપણે એને બધું પાણી કાઢી લઈશું દહીંમાંથી. આપણે આવી રીતે પોટલી કરી દીધી. હવે એની પર ડીશ ઢાંકી અને વજન મૂકી દઈશું અને પાણી પૂરું નીતરવા દઈશું. પછી આપણે શ્રીખંડ બનાવવાનું સ્ટાર્ટ કરશું. મસ્કો રેડી થઈ ગયો છે, સરસ થયો છે. હવે આપણે આનું શ્રીખંડ બનાવીશું અને આપણે આની અંદર કોર્નફ્લોર અને મિલ્ક પાવડર ઉમેરીશું. હવે આપણે એને ચાળણીથી ચારી લઈશું, જેથી એકદમ સોફ્ટનેસ આવી જાય અને એકદમ આપણે બધું ચારીને કમ્પ્લીટ કરી દીધું છે. હવે એકદમ મસ્કો રેડી થઈ ગયો છે શ્રીખંડ માટેનો, એકદમ સ્મૂથ. હવે આપણે એની અંદર આરાનો લોટ નાખશું અને દૂધનો પાવડર નાખશું. આરાનો લોટ ઓરિજિનલ હોય તો જ નાખવો, ઉપવાસમાં ખાઈ શકાય, નહીંતર ના ખાઈ શકાય, કારણ કે પેકેટમાં કોઈ વખત ઓરિજિનલ નથી હોતો, એની અંદર કોર્નફ્લોર પણ હોય છે, એટલા માટે ચેક કરવો. હવે આપણે બે ચમચી દૂધનો પાવડર નાખશું, જેથી ઘટ થાય. આપણે બે ચમચી આરાનો લોટ નાખશું અને દૂધનો પાવડર પણ ઉપવાસના દિવસે ના ખવાય, એની અંદર પણ કોર્નફ્લોરનો ભાગ આવે છે, એટલે જાણ ખાતર. હવે આપણે એને હલાવી દઈશું. આપણે આ મસ્કો રેડી થઈ ગયો છે. હવે વન ફોર્થ કપ હું ખાંડ નાખી દઈશ અને હલાવી દઈશ. હવે આની અંદર આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈશું અને આપણે એક મેંગોવાળું પણ બનાવીશું, તો એની અંદર આપણે મેંગોનું પલ્પ પણ નાખશું. એની અંદર થોડાક મેંગો પીસ નાખશું. બંનેને આપણે હલાવી દઈશું.
આપણે હવે મેંગોનું હલાવશું. આ મારો મેંગો શ્રીખંડ અને આ ડ્રાયફ્રૂટ શ્રીખંડ મસ્ત રેડી થઈ ગયો છે. હવે આપણે મહારાજને ધરાઈશું. મારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મહારાજને શ્રીખંડ, રોટલી, શાક અને દાળ ભાત અને શ્રીખંડ સાથે જમાડશું. એ મહારાજ, શ્રીખંડ જમો મારા વાલા, રોટલી, શાક, ભાત, દાળ. એ મહારાજ.